મોનેટરી પોલિસી કમિટી દ્વારા એકમતથી વ્યાજ દર પચીસ બેઝિક પોઈન્ટથી ઘટાડીને છ પોઈન્ટ પાંચ ટકાથી છ પોઈન્ટ પચીસ ટકા પર લાવવામાં આવ્યો. આ નિર્ણય આર્થિક વૃદ્ધિમાં પ્રોત્સાહન અને નાણાકીય સ્થિરતા જાળવવા માટે કરવામાં આવ્યો. આ સાથે સ્ટેન્ડિંગ ડિપોઝિટ ફેસિલિટી દર છ ટકા, જ્યારે માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી અને બેંક રેટ છ પોઈન્ટ પાંચ ટકા પર જળવાયા છે. ઘટેલા વ્યાજદરોના કારણે લોન લેવું સસ્તું થશે, જેનાથી ઉદ્યોગ અને ગ્રાહકો બંનેને ફાયદો થશે. મકાન, વાહન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રોને લાભ મળશે અને મોંઘવારી નિયંત્રણ અને નાણાકીય નરમાઈ. મોંઘવારી પર નિયંત્રણ રહેતા કેન્દ્રીય બેંક વ્યાજદર ઘટાડીને માર્કેટમાં રોકાણ અને વપરાશ વધારવા પ્રયાસ કરી રહી છે. ઉચ્ચ વ્યાજદરના બદલે ઓછી વ્યાજવાળા લોન અને રોકાણ વધુ ઉત્તેજન આપશે. વિશ્વની આર્થિક સ્થિતિ અને વ્યાજદરનું સમાયોજન. કેન્દ્રની વિશ્વની કેન્દ્રીય બેંકો વ્યાજદર બદલી રહી છે, જેથી ભારત પણ ગ્લોબલ અર્થતંત્રને અનુસરી રહ્યું છે. આર્થિક સ્થિરતા જાળવવા માટે અને સ્થાનિક માંગને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લેવાયો છે. લોન લેનારાઓ માટે મકાન, વાહન અને બિઝનેસ લોન સસ્તી બનશે, જેને કારણે ડિમાન્ડ વધશે. નિવેશકો માટે ઓછા વ્યાજ દરોના કારણે રોકાણકારો ઇક્વિટી અને અન્ય હાઈ રિટર્ન એસેટ્સ તરફ વળશે. ડિપોઝિટ્સ ડિપોઝિટર્સ માટે ફિક્સ ડિપોઝિટના વ્યાજ દરો ઘટી શકે છે, જે લાંબા ગાળાની બચત ઉપર અસર કરશે. આ પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો આર્થિક વૃદ્ધિ અને નાણાકીય સ્થિરતા માટે મહત્વપૂર્ણ છે. મોંઘવારી નિયંત્રણ અને વધતા રોકાણકારો માટે આ નવું અવસર ઊભું કરી શકે છે.
Decided unanimously to reduce the policy rate by twenty-five basis points from six point five percent to six point two five percent. I repeat, the M P C unanimously decided to reduce the policy rate by twenty-five basis points from six point five percent to six point two five percent. Consequently, the standing deposit facility, S D F, the S D F rate shall be at six point zero percent and the marginal standing facility rate, also called the M C F rate, and the bank rate shall be six point five percent. The M P C also decided unanimously again to continue with the neutral stance.